ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું મારા નવા વ્લોગમાં. આજે તારીખ 19/11/2025. 17 વર્ષ પહેલાં જ ઘોડી લઈને ગયો તો, એટલે આજે 17 વર્ષ થઈ ગયા અમારા લગ્નના. 17મી એનિવર્સરી છે. મારામાં તો નથી કેવું કોઈને, એટલે યાદ આવે છે જોઈ છે. ત્યાં તો સવારમાં હું તો ને ત્યાં અભીને જાનું ને બધાય જગાડી જગાડીને વિશ કર્યું. મતલબ તે કીધું તું કે એનિવર્સરીનું.
કાલ આપણે વાત
હા, કાલે તો અભી નતો, આ જાનું હતી. આ સવાર સવારમાં દાદરમાં તેલના ડબ્બા છે. વિજયભાઈ તેલ લેવા સવારમાં ગયા હતા, ગામડેથી તેલ આવ્યું છે તો લઈ આવ્યા સવાર સવારમાં. મસ્ત તેલ આવી ગયું છે અને જો ડાઇનિંગ ટેબલ ખાલી થઈ ગયું છે.
બોલો.
ચાલો, મારું જ્યુસ આપી દો.
થઈ જાય ને 9:30 થયા છે.
હે, 9:30 થઈ ગયા?
9:30 થયા છે.
બહુ વહેલો હવે ઉઠાવાઈ ગયું તો. વિજયભાઈ મેં બે હરખા કપડે શર્ટ પહેરી લીધા. 1 વાગે ઘેરે પહોંચી ગયો છું. ગુલાબ આગળ રસ્તામાં હાલી જતી હતી મારી ગાડીની આગળ આગળ. વીડિયો ન લીધો પણ પાછળ એકદમ પાછળ કરીને ભૂ હોર્ન માર્યો ને તો ભીંસ પડી ગઈ ગુલાબને.
એટલે આવતી હતી.
વીડિયો ન લેવાનો, નકર મજા આવે જોવાની.
ઘરના ને ઘરના એમ હોય.
હજેણે થોડા એમ કરે ઘરના.
એ ઊભી થાવ, આ ભલે પડ્યા.
એટલી બધી ગાડીઓ કેમ નીચે પડી? કોની છે
એ છે હવે ભાઈ હાટુભાઈ.
નીચે તો? કોણ? હા, શું છે મેનુ?
હે? મેનોમાં જો
કવિતા ભાભી બે ગાંજુ થઈ
હા,
શાક છું, દાળ બાકી છે.
મેં હું ને
શાક, દાળ ને ભાત, રોટલી.
રોટલી કરવાની હવે કરે તમારે એક ને બીજા બધા.
દાળ ભાત હોય તો રોટલી. ઓકે, સારું, ચાલો, thank you. જમી જમીને બધા બે ગયા. હું એડિડાસ ટી શર્ટ એટલે લે તું પહેર, દાદા નહીં પહેરવાનું?
એડિડાસ. એમ નહીં હવે.
તું પુમાનું પહેરતો, દાદાને એડિડાસનું તો પહેરવાનું જ હોય ને.
બાકી છે તો બેન 400 અંદર જ છે.
પછી કિંમત કઈ તારે કઈ કંપની જો?
D2.
D2, D2 એટલે ખબર છે, ધર્મેશ ટુ એમ આપણી કોપી છે ભાઈ.
એ નહોતું નાખવું.
તો અત્યારે 1 વાગ્યાને 15 મિનિટ થઈ છે, એટલે તું મુખવાસ ઢોળાય હો. અહીંયા તમે બે જોજો બધા એક હારા મંદિર આમ દઈ દો જો.
ન ઢોળા.
અને 1 વાગ્યાને 15 મિનિટ. ઓહો,
એટલે દોઢ ખાધી.
આમાં ઓલું નાખે સુવા દાણા, સુવા દાણા તો તીખો લાગે એ મુખવાસમાં નાખેલો છે ને તે તીખો લાગ્યો જોરદાર.
પંચાણું.
તારે અત્યારે મોજા પહેરીને ક્યાં જાવ? ઓય, ક્યાં જસ?
સર.
ટ્યુશનનો ટાઈમ થઈ ગયો, હજી તો વાર છે.
ઠેલો ભરવા જવો.
ઠેલો ભરવા જવું, ઠેલો બોલો, દેશી ભાષા એટલે ફૂલ દેશી ભાષા. ઠેલો ભરવા જવું, સ્કૂલ બેગ ને ઠેલો. અમારા સમયની વાતો કરે છે અત્યારે. આ બેન અત્યારે હુવા, આપણે હુવા જવાનું છે બેટા, મોજા પહેરી લીધા છે તે જો તો.
કેદી એક્ઝામ પૂરી થઈ ભાઈ?
28.
28 તારીખે આ ભાઈને એક્ઝામ પૂરી થાય છે.
હાશ હાશ.
એમ હું છે તારે હાસ હાસ તે?
શરૂ થાય છે પૂરી.
પૂરી.
એમાં તું હું હાસ હાસ કે?
ના, 24
હે, 24 તારીખે
Exam.
તો એમાં શું જાત?
Today is a special day. Today is a special day.
Today is not official day. હું કામ, શું છે આજે? શું છે?
આજે તમારે એનિવર્સરી છે અને મેન ઇન્ટરનેશનલ મેન્સ ડે છે.
હા, મેન્સ ડે. મેન્સ એટલે માણસોનો દિવસ.
નહીં,
તો
મર્દ.
જેન્ટ્સ, મર્દ.
આદમીનો તો આપણે આદમી આદમીને જવાનું.
ના ના
તો કેમ? ના ના, હું
ના ના, હું તમને છોકરો કયો ને.
એટલે આને હું જો આવું એવું છે, આમાં કેમ ઝટકા લાગ્યો?
હું છું બેઠી રહે, બેઠી રહે, બેઠી રહે.
એને ગીલી ગીલી કરી.
એટલે કાંઈ ન કરો, હાવ હાવ ખોટું. આ બે હાથ અહીંયા
તો શું છે ભાઈ? હવે બે હાથ ન્યા રાખજે. હવે હું પણ એમ કે મને વાત તો સાંભળ, શું કરવાનું?
હા, તો તમે મને છોકરો છોકરો કયો ને
ખાલી
પણ
એટલે હું ના, તો મને દીકરો દીકરો કયો ને હવે કયો.
નારાયણા તો મારી દીકરી છો, મારી ડાઈ દીકરી છો.
પછી વુમેન્સ ડે માં એમ કે દીકરી દીકરી કરો તો બે હસવાઈ જાય.
નારાયણા દીકરી છો. વુમન્સ ડે હોય તો દીકરી કે મેન્સ ડે દીકરો.
જો અહીંયા પોગી ગયો. હા,
ઓય, મગજ મારી બંધ કરો. આ બી બંધ કરો ને મગજ મારી બી. ભરાઈ ગયો ભાઈ ઠેલો.
હા.
હેલો,
હા, દેશી ભાઈ છે ભાઈ ઠેલો.
તો આપણે કાઠિયાવાડી કાઠિયાવાડી બોલવાનું.
પછી બીજું શું કહેવાય આને? શું કહેવાય સ્કૂલ બેગ ને?
દફતર.
હે,
દફતર.
પછી નેપકિન ને શું કહેવાય?
લેપ્ટિન.
લેફ્ટ. બીજી કઈ કઈ અલગ વસ્તુ આવડે? રૂમાલ ને શું કહેવાય? રૂમાલ ને ટુવાલ.
ટુવાલ.
નહીં નહીં, ટુવર નહીં.
તો
ના ના, ટુવર નહીં.
ટુવાલ જ કે ટોવેલ તો ઇંગ્લિશમાં, પણ આમ કાઠિયાવાડી ભાષામાં ટુવાલ આપની ટુવાલ કાઠિયાવાડી.
ટોવેલ, ટોવેલ.
હે, અને
આનું કહેવાય
રકાબી.
રકાબીને શું કહેવાય?
તાહળી.
ઠામડા.
હે, ઠામડા.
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 એ તો તમે ઉટકવા જાવ ને તો એ ઠામડા થઈ જાય.
તાહળી કહેવાય.
પેલા બધી વસ્તુ હોય.
બટન ને બુટન કહેવાય, બુટન.
બુટા, પછી બિસ્કુટ.
બિસ્કુટ.
પછી શર્ટ ને શું કહેવાય?
સટ સટ
બુસ્કોટ.
બુસ્કોટ.
કોટ.
પછી
બુસ્કોટ.
પછી પેન્ટ ને
એમ કહેવાય.
મને આવડે તો આ વાટલું.
પાટલું. પાટલું.
પછી બૂટ ને જોડા.
બૂટ ને ખાહડા.
સોડા.
આડા જોડા.
હા, એ તો ચપ્પલ ને કહેવાય, ખાંડા તો.
ખાહડા એટલે બે ના આવે, પગમાં પહેરવાનું હોય.
ઘડિયાળ ને શું કહેવાય? ઘડિયાળ.
હે, ઘડિયાળ ને ઘડિયાળ જ કહેવાય. બીજો કયો શબ્દ છે?
મોજાને
એ બધા મોજા ને મોજા જ કહેવાય. એમનું શબ્દ બોલે.
ફોન ને ડબલું, ફોન ને ડબલું, ફોન ને ડબલું, ડબલું.
હે, ફોન ને ડબલું ન કહેવાય, ફોન જ કહેવાય.
ટબ ને ડબલું કહેવાય.
હે, એ વેફર ને એ તો પડીકા તો બધી વસ્તુ ના આવે, પણ વેફર તો અલગ અલગ વસ્તુ વેરાયટી આવે કે નહીં?
વેફર ને પડીકા.
તમે પ્લાસ્ટિકમાં લોહી પડીકા કે ખાલી એવા કોઈ શબ્દો મળતા હોય ને કે તેને કાઠિયાવાડી ભાષામાં અલગ શબ્દ કહેવાતો હોય ને.
બિલાડી શું કહેવાય?
હે, બિલાડીને,
બિલાડી.
મીંદડી મીંદડી.
બિલાડીને મીંદડી.
પછી ઢાંઢાને, અરે બળદને?
ઢાંઢો.
ઢાંઢો.
ઢાંડો.
ઊંટને હાંડિયો.
ઊંટને હાંડિયો.
બુલને ખૂટ્યો.
હે?
બુલને ખૂટ્યો.
બુલને ખૂટ્યો. બુલ એટલે આખલો ને ખૂટ્યો કહેવાય એમ.
રેડ બુલ નો
હા ઈ.
આખલાને ખૂટ્યો કહેવાય.
આખલો.
પછી ગાયને તો ગાય જ કે.
પિજનના કબૂતર.
પીઝાની ઇંગ્લિશનું ગુજરાતી કરવા મળ્યો.
કાઉ ને ગાય. કાઉ ને ગાય.
ગાઉ ને ગાય, વાહ.
ડોગ ને કૂતરો.
હા, ફૂલ આવડે ગયો અને બધી ખબર પડવા પડી. નારંગી કહેવાય. નારંગી જાનુબેન માટે દાદા લાવ્યા છે મસ્ત. અને જો આને શું કરે ખબર છે? મને આવડે એક વસ્તુ કરતા.
ના ના.
લે લે કરું.
ના ના.
એનો ઓલો સાર હોય ને આંખમાં નાખે.
લે, એટલે કેમ નખે જો, આમ પકડવાની, એમ મોટી સેલ દેવાની, ભાગી જાઓ. માસી કરી. 6 વાગે ઓફિસેથી નીકળી ગયો છું ઘેરે જવા. ઘરે તો જાય છે વહેલા, પણ ઘેરે નથી જવું. આમ ગણો તો બહાર જવાનું છે આજે, કેમ કે તમને બધાને ખબર છે એમાં જે છે મેરેજ એનિવર્સરી. જોઈએ કેટલાકનો ચૂનો લાગે છે આપણને. વર્ષમાં એકાદ દિવસ આવતો હોય તો ક્યાંક જઈએ, બીજું હું. હું બપોરે ઓફિસે ગયો ને ત્યારના મારા પાટલા સિંગ ફોલે છે. હા, તગારું ભરી દીધું જો આ.
પાટલા હવે મણ ફોલ નાખી.
એક મણ હે ભૂકા કાઢી નાખ્યા જો. જોરદાર છે કે નહીં? હા, ફાવી ગયા મારો હાટુભાઈ. હે? હા, ફાવી ગયા ને. તો શેરીમાં અત્યારે સમૂહ સિંગ ફોલન કાર્યક્રમ ચાલુ છે. તો હું ચાલ પ્રોગ્રામની વાતો કરતા હતા બધા પાછા શેરીના.
ઓ આ તુવેર ટોટલ શાક કરવું છે.
આ તમને ક્યાંથી?
મનસુખ દાદાને વાડીમાં વાવી થાય તે કરવાનું છે.
કાલે કોક કોમેન્ટમાં કેવા આશીર્વાદ આપ્યા ખબર છે? તમારા ઘરમાં વહુ આવશે ને ભાગશાળી હશે એમ. છોકરા એટલા ડાયા છે, બોલો. હે, શરમાઈ ગયો આદમી. બોલો, કાલે તમે કોમેન્ટ કરી હતી તો એના માટે ખૂબ ખૂબ આભાર. અને છોકરાઓ તો ડાયા છે જ, છોકરીઓ ડાઈ મળી જાય એટલે આપણે ગોઠવી નાખવાનું છે વહેલા.
બધું આવી ગયું.
હે, હા, બધું આવી જાય.
બધું આવી ગયું કા?
જો આ છોકરાઓને મળી જાય સારું, એટલે આપણે કઈ બહુ ઉપાધિ કરવી નથી. પછી લાંબો સમય અમારે ખ્યાવું નથી, કરી નાખવું છે.
ક્યાં કે હો?
કેમ કે માવું થઈ ગયું છે કે ગાય ગૌઠ્યું, પગ દુખે છે બધી બેયને.
હા.
હા, નહીં તા વહેલું કરવું પડશે કે નહીં? વેદાંતનું કરશું પેલું, તારું એને મોડું કરશું. વેદાંતનું વહેલું કરવું પડશે કે નહીં?
ઓ બેન,
હું આવડા દેવા ચાલુ કરી દેવું.
મારે કાલ સોખા સોડિયા ભલે આવડા દેવા જવું પડે.
હે વેદા, ગોઠવી નાખું છે?
આવી.
ઉડી લીધી આ? અરે વાહ, અરે શું કોફી કલરની.
મસ્ત છે. સ્વેટર ને હાટા ને વેદા?
કેમ સ્વેટરની હાટા?
સ્વેટર એને ટૂંકું પડે નથી.
હા, પણ આ ઓડી લઈ લેવાય છે. આ શું કહે, ફેશનની ફેશન, સ્વેટરનું સ્વેટર.
કપડું સારું છે.
પડી ગોચ્યા હોય હસ બીયો.
હા, બધું સરખું
હવે કેટલા દી જોઈએ પેલા?
સોયા છે.
રિસર્ચ હાલતો હોય કેટલા દિવસથી તો કા.
2 અઠવાડિયા રિસર્ચ હાલતું થઈ ગયું.
સારો કલર
પણ નહીં તો તારે કઈ હુડી બુડી લેવાની છે?
મારે બ્લેક વેસવી છે.
આપણે ઓલી કાશ્મીર વાળી હુડી છે કે? અરે વાહ.
હે, નૈતિક ને વેસવી છે.
હુડી વેચવીશ? નૈતિકની હુડી તો ભાઈ ઓલામાં મૂકા હે.
તો એમ કોઈ
એન્ટિકમાં.
તે એવી ટૂંકી પડે.
અમે 2 વર્ષ પહેલા કાશ્મીર ગયા હતા, તઈ લીધી હતી કા? તઈ જ આપણે હુડી લીધી હતી ને?
2 વરસ નહીં ભાઈ, વધારે થઈ ગયું.
2 વર્ષ થયા, 3 વર્ષ થયા?
અઢી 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 વર અઢી તો
2.5 વર્ષ ઉનાળામાં, એટલે 2.5 વર્ષ થયા. હા,
એ કાશ્મીર ગયા હતા ને, એ બે તે મેં ઉડી નહોતી લીધી, તે બે લીધી હતી.
તઈ હું લીધું?
હવે એ બે નથી થતી મને, બે ની પહેરી છે. બે ની દરરોજ ઓલી કરવાની.
આ મોટો છે. ઓલા બે ની હુડી લીધી હતી, તે વેદાંતની નહોતી લીધી, અભિની નૈતિકની લીધી હતી.
વેદાંતિ કેવલ નહીં લીધો.
હવે છે ને ઓલા બેન ટૂંકી થવા માંડી છે અભિનય નૈતિકને, અને વેદાંતની બે હુડી થવા માંડી છે. એટલે હું તો રિવર્સ ગેરમાં તું જાશો કે સમજાતું નથી.
એક દે અભિની પહેરે, એક દે નૈતિક ને પહેરે, એક દે અભિની પહેરે, એક દે
હે,
નવી છે.
નૈતિક ને પહેરે.
તો ત્રણ હુડી થઈ ગઈ ને તો તારે. હા,
આ કોની?
અભીને કોઈ દી કોઈ પાસેથી ફાયદો જ નહીં. કોઈ દી કોઈ આવે જ નહીં.
તારું કઈ થાય નહીં.
હેલો, મેં કાઢ દઉં.
હાલો બેન, જાવો.
કાતર લેતો.
એટલે વાય કેમ એટલી બધી મોટી થાય છે?
આ તો મારું એક મોઢું.
એ ફેશન વાળી જ કહેવાય.
કાતર લે હાથમાં
એટલે એ શું કે
Drop shoulder, drop shoulder,
જાનુડીને હાવ વીખી
આમ બાઉ બોલી કરતો કેટલી લાંબી છે બાઉ કરતો, બસ એટલું લઈ એટલે 2 વાર હાલે.
સોલર હેઠા આવે છો પણ.
એ ડ્રોપ શોલ્ડર કહેવાય. અહીંયા જ આવે, અહીંયા લગીને આવે બધું.
મારે ઓલું નથી.
શું કહેવાય ને, કેવા શોલ્ડર કહેવાય?
Drop shoulder.
Drop shoulder.
એ કેવું કઈક કેતો હતો.
હા, આ વેદાંત ભાઈ હોળી લેવા છે ને થોડીક મોટી સાઈઝની છે, એટલે આપણે ટ્રાય કરી છે કેમ થાય છે.
ઓય કેળા કાતર નાખી દે, લસા નહીં નાખતા. નાખ્યા છે મેં.
સે મસ્ત હોય ને તો પેલું એમ મસ્ત લાગે.
ક્યાં છે?
બહુ સાસા લેવા ને તમે લાડો કાસળ લાવ્યા.
થોડીક ફિટ થાય, હું ન થાય.
આવી મસ્ત.
આ માપો માપ કહેવાય હો.
ટોપિક કાઢ નાખો.
હા, સુપર લાગે હો.
રે વાલો કસમ નાના થઈ ગયા હો 20 વર્ષ.
હે, એ 20 વર્ષ નાનો થઈ ગયો છે, લગ્નના 2 વર્ષની વાર છે, 3 વર્ષની.
આંટી 20 વર્ષ મોટી લાગવા મળે.
17 વર્ષે લગ્ન થયા હતા, એટલે 20 વર્ષ નાનો થઈ ગયો, હજી લગ્નની 3 વર્ષની વાર.
20 વાળા મોટે લાગે ઈ.
પારો મારે ને તમારે.
ભાઈ ઊભી રહે, ખાસી મોટી લાગે. એ ભાઈ ઊભી રહે તો મોટી લાગશો એમ. પેલો હે ઉપડીનું શું કામ નહીં ઉતારવાનું?
પેલો.
ક્યાં?
નકર બધાને ખબર પડે ને, પછી શેરી સાફ કરી નાખે છે હોતી.
ના, હવે તો
જા કે મારે પાટલા આવું એવા મળ્યા ને તમારે હાડુભાઈ ફાવી ગયા છો. જો હું જો ને ચારના સિંગ ફોલતા હતા, આવ્યો ત્યારે અત્યારે ઊભા છે આગળ.
તમે કઈ શેતરાના ફાવી જ ગયા છો. આ તો કાગડા કેહુડા લઈ ગયા છે.
હું છું
તમે કાગડા કેહુડા લઈ ગયા છે, કઈ શેતરાના નથી.
આગળ કેવડા લઈ ગયા એમ.
ઓહો એ હવે છે ને અમારે હાડુભાઈ નો વીડિયો લેવા જો, પછી લોકોને પૂછું કાગડા કેવડો લઈ જાય કે.
આ તો પૂછ લો ને.
11 વાગે રાત્રે ઘરે પહોંચ્યા છે. ગયા હતા અભી રસ્તા મળી ગયો ને લેતા ગયા હતા સાથે. હવે બધા ત્યાં ત્યાંના વિડીયો લેવાના થઈ ગયા છે, નથી લીધા, પણ પછી ઘર માટે લાવ્યા છે કોકો. દાદાને બાપ લગભગ તો સુઈ ગયા છે, ચાલો જગાડીએ કોકો ભાઈ. આજે ફરી પાછા ક્વેશ્ચન આન્સર. છેલ્લા 2 દિવસથી આપણે આ કન્ટેન્ટ ચાલુ કર્યો છે ને કે વ્લોગ એન્ડ કરીએ ને ત્યારે કોઈ એવા સારા ક્વેશ્ચન હોય એનો આન્સર આપવાના, તો સારા સારા ક્વેશ્ચન આવવા મળ્યા છે કોમેન્ટમાં. તો આજે પહેલો ક્વેશ્ચન વાંચીએ આપણે પારુલબેન વછાણીનો. તો એમનો ક્વેશ્ચન એવો છે કે ધર્મેશભાઈ, તમારે કેટલી બહેનો છે અને કેટલા ભાઈઓ છે? આ પ્રશ્નનો કાલે જવાબ આપજો. આ પ્રશ્ન મેં કેટલી વખત પૂછ્યો છે પણ તમે જવાબ આપતા નથી. હવે આ પ્રશ્નનો મેં જવાબ લગભગ કેટલી વખત આપ્યો હશે અને ડેઈલી બ્લોગ જોતા હોય ને એને કદાચ ખબર પણ હશે. એમ છતાંય તમને કદાચ એવું લાગ્યું હોય કે બ્લોગનો જવાબ નથી આપ્યો તો મેં કોમેન્ટમાં રિપ્લાયમાં પણ આપ્યો હશે, કદાચ તમે જોઈ લેજો. તમારા કોમેન્ટના રિપ્લાયમાં ન આપ્યો હોય તો સોરી, એડવાન્સ કહી દઉં તમને, કદાચ ન પણ આપી શકાય હોય તો. હાલો કાંઈ નહીં, આજે તમને જવાબ આપું કે આ અમે છે ને સગા 3 ભાઈઓ છીએ. વિજયભાઈને તમે બધા ઓળખો જ છો અને મારથી નાનો એક ભાઈ છે વિવેક, એ રહે છે ગાંધીનગર. ગાંધીનગર ત્યાં જોબ કરે છે એટલે આપણી ભેગો અહીંયા નથી નકર તો. અને પછી મારે બહેનો સગી એક પણ નથી, પણ કઝિન સિસ્ટર છે 9, તો એ બધી મારી બહેનો જ છે અત્યારે એમ ગણો ને. બધી બહેનો સાથે એ રીતના જ આપણા અમારા વ્યવહાર છે કે મારી સગી બહેનો જેવી જ છે અને જાતા હોય આવતા હોય. કાલના વ્લોગમાં તમે જોયું શાંતુબેનની ઘેરે અમે ગયા હતા, પહેલાં મમતાબેનની ઘેરે ગયેલા છે, જૂના વ્લોગમાં બધા જ છે. તો અમે 3 ભાઈઓ છીએ, અમારે એક પણ સગી બેન નથી. અને જો અમારે જાનું છે ને એક દીકરી છે, કઈ રીતે કે અમે 3 ભાઈઓ, અમારે બેન નહોતી. પછી અમારે 3 ભાઈઓને 4 છોકરા છે, મારે એક, વિજયભાઈને 2 અને વિવેક છે ને એક, પણ જાનું બધાય વચ્ચે એક છે. એટલે આ સવાલનો જવાબ હતો તમને આપ્યો. આશા રાખું કે તમે આ જવાબથી આજે તમને જવાબ મળી ગયો હશે, કદાચ તમે ઘણા સમયથી પૂછતા હોય તો. પછી બીજો ક્વેશ્ચન છે પ્રીતિબેન પારેખનો. એનો ક્વેશ્ચન ગુલાબને છે કે ગુલાબબેન, તમને ભાઈ તમારે તમારા ભાઈ ભાભીને ભાઈ બીજ કરવા નથી બોલાવવા? કોઈક દિવસ તમને બોલાવો જમવા. તો ભાઈ બીજ કરવા બોલાવવાનો તો છે જ. અને અમે છે ને ભાઈ બીજના ને એવો પ્રોગ્રામ છે ને ક્યાંક એવી જગ્યાએ રાખી દઈએ, જેમ કે પરેશભાઈનું ફાર્મ હોય કે અમારી બીજી કોઈ જગ્યાએ હોય કે જે જાહેરમાં એવો પ્રોગ્રામ આપણે કરીએ કે તમને ખ્યાલ હોય તો થોડાક સમય પહેલાં અમે ઢોસાનો પ્રોગ્રામ કર્યો હતો પરેશભાઈના ફાર્મ ઉપર. ત્યારે ગુલાબના ભાઈ બહેન ને એ બધા જ હતા, ભાભીઓ ને ભાઈઓ ને બહેનો ને બધા હતા. અને હજી પાછા થોડાક સમય પછી પાછા કરશું એવો પ્રોગ્રામ. અને આ આન્સર એના ભાઈઓ સાંભળતા હશે ને તો કાલથી મારી અણી કાઢવા ચાલુ કરી દે.
એટલે કાંઈ વાંધો નહીં, પણ આવી રીતે સવાલ પૂછા કરજો બધાય, અમે જવાબ આપતા રહીશું જે અનુકૂળતા પ્રમાણે. તો આજનો વ્લોગ અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. આવતીકાલે ફરી નવા દિવસે નવા વ્લોગમાં નવા મસ્ત દિવસ સાથે ચાલુ કરીશું. જો તમને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ તો ફરજિયાત છે જ, અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળીએ હવે આવતીકાલે. Bye bye.